નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે ફરી એકવાર મિત્રો ઊંઝા માર્કેટમાં જીરું અને વરિયાળીના ભાવમાં જોરદાર તેવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. ઊંઝામાં આજે 20 કિલો વરિયાળીનો ભાવ 9200 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવી રીતે પાછળ ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3400થી ઓછો ભાવ 5430 રૂપિયા સુધી. રાયડો 1000થી 1200 રૂપિયા સુધી. સુવા 1000થી 1430 રૂપિયા સુધી. મેથી 963થી 980 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 2830 રૂપિયા સુધી. ધાણા 1300 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. અજમો 1100 રૂપિયાથી 3600 રૂપિયા સુધી અને વરિયાળી 1200 રૂપિયાથી 9200 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.